જી.
આજે અહીંયા રાજ્ય સરકાર દ્વારા જે નવી મહાનગરપાલિકાઓ ડિક્લેર કરી છે, આમાં નવસારી મહાનગરપાલિકામાં આજે હું અહીંયા આવ્યો છું. આજે અત્યારે ચાર્જ લેવાનો છું. નવસારી મહાનગરપાલિકા એમ જે સુરતના નજદીકમાં છે, તો અત્યારે સુરત મહાનગરપાલિકાથી એચઆરનો અને બધું જે છે સપોર્ટ અમને મળવાનો છે. સાથે સાથે મારી પ્રાથમિકતા રહેશે કે અત્યારે ફર્સ્ટ જ્યારે મહાનગરપાલિકા બની રહી છે, નગરપાલિકાની જે જે કન્વર્ઝન છે મહાનગરપાલિકામાં એ સારી રીતે થાય અને એક વહીવટી માળખું જે છે સુદૃઢ બને, આ ઉપર અમે જે છે કામ કરીશું.
ડેવલપમેન્ટ લઈને કંઈક નિર્ણયો ને એવા તેવા?
બિલકુલ, અમે જે છે બધા જ જે સ્પેક્ટ્રમ હોય કોર્પોરેશનના બધા ઉપર કામ કરીશું, બધા ઉપર જે છે વધારે ભાર મૂકીશું. અમારી કોશિશ રહેશે કે જે નીવ છે મહાનગરપાલિકાની આ એટલી સારી રહે કે જે આવનાર વર્ષોમાં જે છે એનો ડેવલપમેન્ટ બહુ જ ઝડપી થઈ શકે.
નવસારીની જનતાને શું સંદેશો આપશો જે પહેલા દિવસે?
સૌથી પહેલાં તો જે છે બધી જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપને નગરપાલિકાથી મહાનગરપાલિકા રાજ્ય સરકાર તરફથી આપને ભેટ મળી છે. અને સિટી જ્યારે કોઈ પણ હોય તો બધા જ લોકો જે છે એક શહેર બનાવે છે, તો એ શહેર આપણું ગૌરવ છે. આ શહેરને જેટલો સ્વચ્છ રાખી શકો, જેટલો સારું રાખી શકો અને જેટલો જે છે વિકાસના આ ક્રમમાં જે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે ચાલુ કરાવેલી છે, જે વિકાસની ગતિ જે ચાલી રહી છે, આમાં જ બધા સાથે રહીને નવસારીને પણ એક મોટા મહાનગરપાલિકામાં જે છે સ્થાન આવે એવી જે છે બધી મારી શુભેચ્છા રહેશે.
Okay sir.